નવું વર્ષ બદલાય, સત્તાધીશો બદલાય, અધિકારીઓ બદલાય, પાર્ટીઓ બદલાય, બધું જ બદલાય, પરંતુ નથી બદલાતું તો એ છે કે લોક સમસ્યા. વર્ષોથી ચાલી રહેલી લોક સમસ્યાનો આજે પણ ઉકેલ નથી આવ્યો. ભલે આપણે ખેતી પ્રધાન દેશની વાતો કરીએ, ગમે એટલો ખેડૂતના વખાણ કરીએ, પરંતુ ક્યાંક ખેડૂત છે તે પીસાઈ રહ્યો હોય તેવા અવારનવાર દ્રશ્યો સામે આવે છે. અને અત્યારે જે થોડા સમયથી બોટાદની જે ઘટના બની ત્યારથી ખેડૂતો છે એ પણ રોષે ભરાયા છે. કૃષિ મંત્રી બદલાયા, પરંતુ શું કૃષિ મંત્રી બદલાયા બાદ પણ આ ખેડૂતોની મૂળ સમસ્યા છે તેનો ઉકેલ આવશે કે કેમ? અને જે પ્રમાણે બોટાદમાં મહાપંચાયત થઈ, હવે નવી જગ્યાએ નવા અંદાજ સાથે ફરી મહાપંચાયત થવાની છે, ત્યારે જોવાનું એ રહેશે કે મહાપંચાયતમાં જે દ્રશ્યો બોટાદમાં દેખાયા હતા, શું ફરી એવા દ્રશ્યો પણ નવી જગ્યાએ જ્યાં થવાની છે મહાપંચાયત ત્યાં દેખાશે કે કેમ? ક્યાં મહાપંચાયત થવાની છે, કોણ કરવાનું છે, આ વિડીયોમાં તેના વિશે જ વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. બોટાદમાં જે કડદા પ્રથાને લઈને સમગ્ર ઘટના બની, ખેડૂતો છે તેમણે મહાપંચાયત કરી. આ મહાપંચાયત દ્વારા છે જ્યારે ખેડૂતો પોતાનો પ્રશ્ન અને માંગ લઈને જે અધિકારીઓ છે, જે સત્તાધીશો છે, જવાબદારો છે તેની પાસે ગયા, પરંતુ તેમની માંગ છે સ્વીકારવામાં નથી આવતી. લેખિતમાં તેમની માંગ ન સ્વીકારાય એટલે મહાપંચાયત હળદર ગામ ખાતે થઈ અને સૌ કોઈ આખા ગુજરાતે જોયું કે હળદર ગામે કેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. નિર્દોષો છે તેને પોલીસ દ્વારા માર મારવામાં આવે છે. સામે જે ખેડૂતો હતા અને ઘણી વખત તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અમુક લોકોએ પોલીસ સામે પણ પથ્થરમારો કર્યો હતો. એટલે આખી જે ઘટના ઘટી હતી તેના પડઘા આજે પણ પડી રહ્યા છે અને સૌ કોઈ કહે છે કે જો અમારા કામો હવે નહીં થાય તો અમે બોટાદ વાળી કરીશું. આવી જ ઘટનાની આજે વાત કરવી છે, કારણ કે હવે 27 તારીખે સુરેન્દ્રનગરના મૂડીમાં મહાપંચાયત યોજાવાની છે. ખેડૂતો એકઠા થવાના છે, સૌરાષ્ટ્ર સહિતના ખેડૂતો આવશે. તેઓની માંગ છે કે જે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત જે 85 લોકોની ધરપકડ કરવામાં આવી છે એ ગેરકાયદે છે, તેમની ખોટી ધરપકડ કરાય છે અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે ક્યાંક આ ધરપકડ કરાઈ હોય તેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. અને ખાસ કરીને જે ખેડૂતોની સમસ્યા છે તેનો કોઈ હજુ સુધી ઠોસ ઉકેલ નથી આવ્યો, તેને લઈને મહાપંચાયત થવાની છે. પરંતુ સવાલ એ છે કે ત્યાં મહાપંચાયત થશે તો જે બોટાદમાં જે આખી ઘટના બની હતી તેવી જ થશે, કોની અટકાયત થશે, શું મહાપંચાયત થઈ શકશે કે કેમ? કારણ કે 31 તારીખે પણ ફરી એક વખત છે આમ આદમી પાર્ટીના કેજરીવાલ સહિતના નેતાઓ છે તે આવવાના છે અને રાજુ કરપડા અને પ્રવીણ રામની જે ધરપકડ થઈ છે અને ખાસ કરીને જે ખેડૂતો છે તે નિર્દોષ ખેડૂતોની પણ ધરપકડ થઈ છે, તેને લઈને તેઓ પણ સભા ગજવાના છે.
કહેવાય છે કે આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્ર સહિતના નેતાઓ પણ ત્યાં આવવાના છે. ત્યારે હવે 27 તારીખે જે આખી ઘટના થવાની છે, મહાપંચાયત થશે કે કેમ, તેને લઈને પ્રતિક્રિયાઓ જે આવી છે તેના પર નજર કરીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવતી 27/10/2025 અને સોમવારના દિવસે મૂળી મામલતદાર સાહેબને આપણે સૌ બધા ખેડૂતો મળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે જે બોટાદ હળદર કાંડ જે થયો એમાં નિર્દોષ ખેડૂતોને ફસાવવામાં આવ્યા છે, 85 જેટલા ખેડૂતો જેલમાં છે. એના અનુસંધાને આપ સૌ મૂળી તાલુકાના તમામ ખેડૂતો મૂળી સવારે 10 વાગ્યે બધા ખેડૂતો પધારો. કેમ કે આપણે નહીં આવેદનપત્ર આપી, આપણે માંગ નહીં રજૂઆત કરવી સરકારને, તો આપણો ખેડૂતોનો અવાજ કાયમની માટે દબાવી દેવામાં આવશે. એટલે તમામ ખેડૂત મિત્રો પધારો મૂળી સવારે 10 વાગે.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, બલરામ ભગવાન કી જય, બલરામ ભગવાન કી જય, જય જવાન જય કિસાન, જય જવાન જય જવાન. હમ અપના અધિકાર માંગતે, नहीं किसी से भीખ માંગતે, नहीं किसी से भीख માંગતે, હમ અપના અધિકાર માંગતે, नहीं किसी से भीખ માંગતે, हम अपना अधिકાર માંગતે. कौन बनाएगा हिंदुस्तान? भारत का मजदूर किसान। कौन बनाएगा हिंदुस्तान? भारत का मजदूर किसान। कौन बनाएगा हिंदुस्तान? ભારત का મજદૂર કિસાન. મિત્રો, આપણો 26-27 તારીખના આપણે ઘરાણાને આંગણે લગભગ 6 વાગ્યાની આસપાસ આપણો જે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન જે રથ આવી રહ્યો છે તેને આપણે મોટી સંખ્યામાં સારામાં સારી સફળતા અપાવી છે, એ આપવાની છે. એ આપણા ભાઈઓને ઉપર અમે રાખીએ છીએ, નિર્ભર છીએ કે જે ભાઈઓ અત્યારે જે છે એ આપણા 27 તારીખના સાંજના 6 વાગે મોટી સભા છે, એટલે રિસ્પોન્સ આપજો. અત્યારે બધે તાલુકામાં લગભગ ઠેકાણે રિસ્પોન્સ સારામાં સારો મળે જ છે, એટલે પણ આપણા પાસે પણ એ અપેક્ષા રાખીએ છીએ ભાઈ. ભારત માતા કી જય, જવાન જય કિસાન, ગૌ માતા કી જય, ધરતી માતા કી જય. આપણા રામ મંદિરે 6 વાગે ઘરાણે ભેગું થવાનું છે 27 તારીખના.
તમને શું લાગી રહ્યું છે, જે પ્રમાણે બોટાદમાં ઘટના ઘટી હતી, હવે સુરેન્દ્રનગરના મૂડીમાં જે મહાપંચાયત યોજાવાની છે તે યોજાશે કે કેમ, તેમાં પણ બોટાદ વાળી થશે કે કેમ? તમને જે પણ લાગી રહ્યું હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.